હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું હજારો ગુણોથી ભરપૂર એવું મેથી દાણાનું શાક. તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટફુલ અને બિલકુલ કડવું નહીં લાગે એટલું સરસ, અને આપ સૌને ખબર છે એમ ગુણોનો ખજાનો. તો જેના માટે અડધો કપ મેથી દાણા લઈશું, જે સૂકી મેથી આવે છે એ લઈશું. મેથીને આપણે બે પાણીથી સરસ વોશ કરી લઈશું. બે પાણીથી વોશ કર્યા પછી આપણે ગરમ પાણીથી આપણે તેને પલાળી દઈશું. છ કલાક માટે મેથીને આપણે પલાળી રાખીશું. છ કલાક બાદ આપણે ખોલીને જોઈ લઈશું તો મેથી સરસ પલળી ગઈ છે. હવે આપણે ગળણીથી તેને ગાળી લઈશું. જો ગરમ પાણીથી મેથી પલાળી હશે તો તમારે એક્સ્ટ્રા મેથીને બાફવાની જરૂર નહીં પડે, ડાયરેક્ટ તેને કુકિંગમાં ઉપયોગ લઈ શકશો. તો મેથીના ગાળેલા પાણીને આપણે ફેંકી ના દેતા તેનો ઉપયોગ વાળ ધોવામાં અથવા તો મહેંદી પલાળવામાં કરી શકીશું. છ કળી જેટલું લસણ લીધું છે, જેની આપણે ખાંડીને પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે એક કડાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે રાઈ, રાઈ તતડે એટલે જીરું, જીરું ફૂટે એટલે હિંગ એડ કરીશું. ત્યારબાદ તૈયાર કરેલી લસણની પેસ્ટ ઉમેરીશું અને એક નંગ મીડિયમ કટ કરેલી ડુંગળી ઉમેરીશું, જેને આપણે ગોલ્ડન કલરની થાય એ રીતે આપણે સાંતળી લઈશું. તો હવે ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને તેને પણ સરસ રીતે શેકી લઈશું. ચણાનો લોટ સરસ શેકાઈ જાય એટલે આપણે બધા મસાલા કરી લઈશું. હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ઘરમાં મળી રહેતી સામગ્રી અને મસાલાથી આ શાક એટલું સરસ, ખૂબ જ ટેસ્ટી બને છે. તો મસાલા એકબીજામાં સરસ ભળી ગયા છે. હવે આપણે તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેરીને આપણે બે મિનિટ માટે તેને હલાવીને કૂક થવા દઈશું. હવે આપણે તેમાં તૈયાર કરેલી પલાળેલી મેથી ઉમેરીશું. મેથી ઉમેરીને આપણે બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને બેથી ત્રણ મિનિટ માટે આવી જ રીતે મેથીને કૂક કરીશું. હવે આપણે તેમાં દોઢ કપ જેટલી ઘાટી છાશ ઉમેરીશું, સાથે અડધો કપ જેટલું પાણી ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો બેથી ત્રણ મિનિટ માટે આવી રીતે હલાવતા જઈશું અને કૂક કરતા જઈશું. આપ સૌને રિક્વેસ્ટ છે કે રેસીપીઓ પસંદ આવતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. હવે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું.
અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. અને ચારથી પાંચ મિનિટ માટે આવી રીતે ખુલ્લું જ કૂક કરીશું, ખુલ્લું જ ચડવા દઈશું. તો જેમ જેમ આપણા શાકનું પાણી અંદરનું બળી જશે તેમ તેમ શાક થીક થતું જશે અને શાકનો રસો ઘાટો થશે. તો હવે શાકનો રસો એકદમ સરસ ઘાટો થઈ ગયો છે. પ્રોપર કન્સિસ્ટન્સી આપણે જોઈએ છે એવી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી અને તેમાં કોથમીર ઉમેરી લઈશું. એક વખત બધું સરસ રીતે હલાવી લઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે દસ મિનિટ માટે એમ જ આપણે ઢાંકીને રહેવા દઈશું. જેમ ઠંડુ થશે તેમ શાકનો રસો વધારે ઘાટો થશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ પ્રોપર શાકની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો તૈયાર છે મેથી દાણાનું શાક.